નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. આગામી 5 સપ્ટેમ્બરના રોજ મહંત સ્વામી મહારાજ મહેસાણાના આંગણે પધારવાના છે, ત્યારે અત્યારે ઘણી બધી તૈયારીઓ મહેસાણાના જે BAPS Swaminarayan મંદિર છે તેમાં ચાલી રહી છે. ત્યારે અત્યારે આપણા સાથે BAPS Swaminarayan સંસ્થાના જે સ્વયંસેવક છે તે ઉપસ્થિત છે. તેમનાથી જાણીશું કે જ્યારે મહેસાણા Swaminarayan મંદિરમાં મહંત સ્વામી મહારાજ, કે જે Swaminarayan ભગવાનના જે છઠ્ઠા અનુયાયી છે, તે આવી રહ્યા છે ત્યારે કેટલું મહત્ત્વ વધી જાય છે.
જય Swaminarayan. ભગવાન Swaminarayan ના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર અને ગુણાતીત સત્પુરુષ આ મહેસાણાના આંગણે પધારે છે. હવે આમ જોવા જઈએ તો મહેસાણા મંદિર નાનું છે અને આ મંદિર સાથે 3.5 જિલ્લાના હરિભક્તો જોડાયેલા છે. હવે આટલા નાના સેન્ટરમાં આટલા બધા હરિભક્તોની આપણે સરભરા કરવી, એમને સમાવવો અને સાથે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ પધારે એટલે બહારના હરિભક્તો પણ એમનો લાભ લેવા પધારવાના. બીજું કે એમના સાનિધ્યમાં ખૂબ સુંદર દિવસો ઉજવાના છે અને વિશેષ તો ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો 92મો જન્મ જયંતિ મહોત્સવ અહીં ઉજવાશે. એટલે એ જન્મ જયંતિ મહોત્સવમાં પૂજ્ય સંતો પણ મોટી સંખ્યામાં પધારશે, હરિભક્તો પણ પધારશે અને આ બધા ઉત્સવોની હારમાળા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં યોજાવાની છે. અને ગુરુહરિનું આપણે ઉંમર જોઈએ તો 92 વર્ષની છે. હવે 92 વર્ષની ઉંમરે ગુરુહરિ મહંત સ્વામી મહારાજે પોતે જ મહેસાણા આવવાની એમની અંદરની ઈચ્છા કે ભાઈ મારે મહેસાણા જવું છે. અને બીજું કહીએ તો હરિભક્તોની તપ, એમના સાધના, એમની ભક્તિ, એ બધાનું ફળ આપવા માટે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ પધારે છે. અને એમના સાનિધ્યમાં મહેસાણામાં 5 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર દરમિયાન ખૂબ સુંદર ઉત્સવો ઉજવવાના છે. સવારે પ્રાતઃ પૂજાનો લાભ પ્રાપ્ત થશે મહંત સ્વામી મહારાજનો. એ છે આપણને સવારે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી અને સાંજે 5 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી એ વિશિષ્ટ કાર્યક્રમોની સભા થશે. આ બધા જ કાર્યક્રમો મંદિરમાં, મંદિરની પાછળ વિશાળ ડોમ અને વિશાળ સ્ટેજ બનાવ્યું છે, એના ઉપર થવાના છે. અને એ ડોમમાં લગભગ આપણે 8થી 10 હજાર વ્યક્તિઓ બેસાડી સમાવી શકીએ છીએ. અને એ વિશાળ ડોમમાં મહંત સ્વામી મહારાજની બધી પૂજા દર્શન અને વિશિષ્ટ કાર્યક્રમનો લાભ એ હરિભક્તોને પ્રાપ્ત થવાનો છે. બીજા શબ્દોમાં કહીએ તો અમારા માટે, હરિભક્તો માટે તો આ લાવો છે કે આવા નાના સેન્ટરમાં ગુરુહરિ અત્યંત કૃપા કરીને પધારે છે અને એમનું સ્વાસ્થ્ય આટલું એકદમ નાજુક હોવા છતાં એ આટલો લાભ આપવા માટે પધારે છે, તો અમારા અંતરનો ઉત્સાહ છે કે એમને વધારવાના છે. એટલે 5મી સપ્ટેમ્બરે એમનું સ્વાગત દિન છે, એ સાંજે 6 વાગ્યાથી શરૂ થશે. એટલે મહંત સ્વામી મહારાજ પધારશે અને સ્ટેજ ઉપર એ પધારશે, એમનું સ્વાગત થશે. એટલે ભવ્ય સ્વાગત સાથે ઉત્સવોની હારમાળા એ શરૂ થવાની છે. એટલે આ એક આમ કહેવાય ને કે 3 જિલ્લાના હરિભક્તો તો લાભ લેશે, સાથે સાથે આમ જનતા પણ છે એ આ મહોત્સવનો લાભ લેવા માટે પધારવાના છે. એટલે બધા માટે આ આનંદનો અવસર છે અને એ અવસર છે અમારા અંતરમાં મહેકી રહ્યો છે અને અમે અંતરના ભાવથી ગુરુવર્ણને વધારવા માટે થનગની રહ્યા છીએ.
મહેસાણા નાનું સેન્ટર છે અને તેમાં મહંત સ્વામી મહારાજ આવી રહ્યા છે, ત્યારે કહીએ કે મહિમા વધી જાય છે. જ્યારે તેઓ આવે છે, હરિભક્તો માટે જે મહિમા છે તે વધી જાય છે. ત્યારે હવે જ્યારે મહંત સ્વામી મહારાજ અહીંયા આવવાના છે ત્યારે કેટલા સ્વયંસેવકો અહીંયા સેવા આપી રહ્યા છે અને કઈ રીતનું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે?
મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં વિશિષ્ટ પ્રકારના દિન ઉજવવાના છે અને એમની પ્રાતઃ પૂજાનો લાભ મળવાનો છે. એટલે એની તૈયારી રૂપે એટલે 5મી સપ્ટેમ્બર પહેલાં લગભગ અત્યાર સુધીમાં 300 હરિભક્તો આ સેવામાં જોડાયા છે. અને બધા આપણે ગણીએ તો જેમ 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 સમય ઉત્સવ શરૂ થશે એમ એમ બધા આજે સ્વયંસેવકો સાથે લગભગ 1000 જેટલા સ્વયંસેવકો આ સેવામાં જોડાવાશે. અને બીજું કે ગુરુહરિના સાનિધ્યમાં બધા વિશિષ્ટ ઉત્સવો થશે, એટલે એ ઉત્સવોમાં પણ સ્વયંસેવકોની જરૂર પડશે. એટલે એ લઈને નાનામાં નાની સેવાથી દાખલા તરીકે પગરખા છે તો પગરખા સાચવવાની સેવા લઈ અને એથી લઈને છેક સભા મંડપની સ્ટેજ વ્યવસ્થાની, રસોડાની, બરાબર છે, સંત સ્વયંસેવકોના કે હરિભક્તોના ઉતારા છે એની, આવી તમામ પ્રકારની જે છે એ સેવાઓમાં સ્વયંસેવકો જોડાયા છે. અને તમામ સેવકો છે એની ફાળવણી કરી અને આ સેવામાં જોડવામાં આવ્યા છે. અને એ રીતે આખું સમયાનું આયોજન થવાનું છે અને એ પ્રમાણે બધાને લાભ પણ મળશે. એટલે બધા જ પ્રકારની વ્યવસ્થા હરિભક્તો માટે, આવનાર આમંત્રિત મહેમાનો માટે, આવનાર સંતો માટે અને મહાનુભાવો માટે તમામ પ્રકારની વ્યવસ્થા સંતવાય એ રીતે સંતો દ્વારા સ્વયંસેવકોને સાથે રાખી આયોજન કરવામાં આવ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે મહિલા એ આપણા જીવનમાં કેટલું મહત્ત્વ ધરાવે છે. મહિલા એક જ્યારે જન્મ થાય છે ત્યારે પુત્રી, પછી પત્ની, પછી માતા અને પછી સાસુ તરીકે જે તેની જીવન રેખા હોય છે તે ઘણી મોટી હોય છે. ત્યારે આ જ જે મહિલા છે તેને ઉજવવાની છે મહિલા ઉત્કર્ષ દિવસ. મહેસાણાના મંદિરમાં જ્યારે મહંત સ્વામી મહારાજ આવવાના છે ત્યારે મહિલા દિવસ તરીકે અહીંયા ઉજવવાનો છે, ત્યારે એના વિશે થોડી માહિતી આપશો?
ભારતીય શાસ્ત્રોએ મહિલાનું ગૌરવ હંમેશા કર્યું છે અને યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા એ ભાવના સાથે BAPS સંસ્થા પણ એ મહિલાઓના ઉત્કર્ષ માટે સતત પ્રયત્નશીલ રહી છે. ભગવાન Swaminarayan થી લઈ અને ગુણાતીત સત્પરંપરાએ મહિલાનો સ્વવિકાસ થાય, સશક્તિકરણ થાય એ માટે હંમેશા ચિંતિત અને એના માટેના એ પ્રોગ્રામો, કાર્યક્રમો થતા હોય છે અને એ બધા મહિલાઓ જ એ આયોજિત કરતા હોય છે, જેમાં મહિલાનું સશક્તિકરણ આપણને દેખાય છે. તો એવો મહિલા દિન ગુરુહરિ મહંત સ્વામી મહારાજ પધારે છે તો એમના સાનિધ્યમાં 6 સપ્ટેમ્બરને શનિવારના રોજ સાંજે 3થી 6 મહિલાઓ દ્વારા જ સમગ્ર કાર્યક્રમ યોજાશે અને એમાં મહિલાઓ જ આખો કાર્યક્રમ કરશે અને એમાં મહિલાઓ વિવિધ કાર્યક્રમો દ્વારા મહિલા શક્તિ, મહિલા કેટલી વિકાસ કરે છે એ આપણને એમાં જોવા મળશે. તો 6 સપ્ટેમ્બરે સાંજે 3થી 6 મહિલા દિન ઉજવાશે, એમાં મહિલાઓ સમગ્ર દિનનું આયોજન અને એની વ્યવસ્થા કરનાર છે.
બાળ દિવસ પણ ઉજવવાનો છે, તો બાળ દિવસમાં બાળકો દ્વારા જ જે સમગ્ર કાર્યક્રમ છે તે હેન્ડલ કરવામાં આવશે. સમગ્ર જે બાપા સામે જે કાર્યક્રમો છે તે બાળકો દ્વારા કરવામાં આવશે. ત્યારે જે બાળ પ્રવૃત્તિ છે અત્યારે જે BAPS સંસ્થા દ્વારા કરવામાં આવે છે, અત્યારે સંસ્કારનું સિંચન આપણે કરવું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક માતા પિતા પોતાના વર્ક કલ્ચરના લીધે પાછા પડે છે, ત્યારે અત્યારે જ્યારે મહંત સ્વામી મહારાજ આવી રહ્યા છે, બાળ દિવસ ઉજવવાનું છે, સત્સંગ દીક્ષાનો મુખપાઠ ચાલી રહ્યો છે, તે બધા વચ્ચે જ્યાં બાળ દિવસ છે તે કેટલો અગત્યનો બની જાય છે?
આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ ઇમારતનો પાયો મજબૂત હોય તો ઇમારત ખૂબ સુંદર રીતે એના પર શોભે છે, મજબૂત બને છે. એમ બાળક છે એ બધા સમગ્ર આપણા વ્યક્તિત્વનો પાયો છે. એટલે બાળક એક આદર્શ બાળક બને, આદર્શ વિદ્યાર્થી બને તો એ આદર્શ નાગરિક બનશે. BAPS સંસ્થા બાળકોના સંસ્કાર માટે સતત જાગૃત રહી છે અને એ માટે બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે બાળ પ્રવૃત્તિ શરૂ કરી અને એ પ્રવૃત્તિનું સિંચન પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ કરી રહ્યા છે. મહંત સ્વામી મહારાજે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય, એમનામાં જ્ઞાન શક્તિ વધે, બુદ્ધિ શક્તિ વધે, એમના સાંસ્કૃતિક નૈતિક મત્તા વધે એ માટે એમને સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો છે, એ મુખપાઠ કરવાનો આપ્યો છે અને એમને એ મુખપાઠ કરવાના જે આ પ્રોજેક્ટને મિશન રાજીપો કહી અને બાળકોને આપ્યો છે. અને બાળકો સહેજે સહેજે 3 વર્ષ, 3.25 વર્ષ, 3.5 વર્ષથી લઈ અને બધા બાળકો આ મિશન રાજીપો, મહંત સ્વામી મહારાજનો રાજીપો લૂંટી અને એ મુખપાઠ કરે છે અને 325 શ્લોકોનો મુખપાઠ કરે છે, કારિકાઓનો મુખપાઠ કરી અને એ બોલે છે અને ગુરુહરિનો રાજીપો પ્રાપ્ત કરે છે. તો એવા બાળકોના બાળસભાના સંસ્કાર, બાળસભાથી એમાં કેવા સંસ્કાર થાય છે, એમાં કેવું ઘડતર થાય છે અને મિશન રાજીપો દ્વારા બાળકોની કેવી બુદ્ધિશક્તિ બહાર ખીલે છે, બહાર આવે છે, એ તમામ વસ્તુ આપણને 14મી સપ્ટેમ્બરે જે બાળ દિન રવિવારે ઉજવાશે એ બાળ દિનમાં સાંજે આપણને ગુરુહરિ મહંત સ્વામીના સાનિધ્યમાં આ બાળ દિનનો લાભ પ્રાપ્ત થવાનો છે. એમાં બાળકોની તમામ સુષુપ્ત શક્તિઓનો વ્યક્તિત્વ વિકાસ એ આપણને સ્ટેજ ઉપર નિહાળવા મળશે.
આપણે સૌ જાણીએ છીએ કે પ્રમુખ સ્વામી મહારાજનો જે શતાબ્દી મહોત્સવ છે અમદાવાદમાં ભવ્ય રીતે ઉજવાયો હતો, ત્યારે અત્યારે જે મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ છે તે પણ હવે મહેસાણાના આંગણે ઉજવવાનો છે, તો ત્યારે તેના વિશે તેની કેટલી તૈયારીઓ છે ને તેના વિશે થોડી માહિતી આપશો?
આપણે સૌ જાણીએ છીએ કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ લાખો હરિભક્તોના પ્રાણ પ્યારા છે, હૃદયમાં બિરાજમાન છે. જો એ ઈચ્છે તો એ ખૂબ સારા મોટા સેન્ટરમાં પણ આમ જન્મજયંતિ મહોત્સવ કરી શક્યા હોય, પણ એમને મહેસાણા અને એ મહેસાણા મંદિર સાથે જોડાયેલા 3.5 જિલ્લાના હરિભક્તોને પોતાના સાનિધ્યનો લાભ આપવો છે. એટલે એમને સામેથી એમનો જન્મજયંતિ મહોત્સવ, એ તો જન્મજયંતિ મહોત્સવ ઉજવાય એવું કહેતા નથી, પણ અહીં એ વખતે પધારે છે તો એ વખતે આ હરિભક્તોને ગુરુહરિને મહંત સ્વામી મહારાજના જન્મજયંતિ વધારવાનો લાભ પ્રાપ્ત થવાનો છે.
હરિભક્તોનો ઉત્સાહ.
તો એ જન્મજયંતિ મહોત્સવ છે એ 15 સપ્ટેમ્બરે યોજાશે. સવારે પ્રાતઃ પૂજામાં મહંત સ્વામી મહારાજની પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે અને સાંજે 92મી જન્મજયંતિનો ખૂબ વિશાળ સમયો છે એ અહીં યોજાશે. અને એ જન્મજયંતિના મહોત્સવમાં લગભગ આપણે અંદાજિત કરીએ તો લગભગ 15થી 17 હજાર ઉપર હરિભક્તો એ આપણને લગભગ 20,000 જેટલા હરિભક્તો ઉપર અહીં પધારશે. સંતો પણ મોટી સંખ્યામાં પધારવાના છે અને બધા જ ગુરુહરિના જન્મજયંતિ મહોત્સવ એમને હેપી બર્થડે કહેવાય, એમના જન્મજયંતિ મહોત્સવને આવકારવા વધાવવા માટે થનગને છે. એટલે એમના સાનિધ્યમાં જન્મજયંતિ મહોત્સવ ઉજવવાનો લાભ એ મહેસાણાને મળે છે, એ તો અમારા માટે બહુ ભાગ્યની વાત છે. અને એ જન્મજયંતિ મહોત્સવ અદ્ભુત રીતે ઉજવાશે, એનો કાર્યક્રમ પણ વિશિષ્ટ હશે અને બધા પોતાના અંતરના ભાવોથી ગુરુહરિને જન્મજયંતિએ વધાવવાના છે. એટલે એ દિવસે પણ ખૂબ સુંદર લાભ પ્રાપ્ત થવાનો છે.
ત્યારે 5 સપ્ટેમ્બરના રોજ MahantSwamiMahara મહેસાણાના મંદિરે પધારવાના છે. ત્યારે ઘણા બધા જ્યારે MahantSwamiMahara અહીંયા રહેવાના છે તે દરમિયાન ઘણા બધા કાર્યક્રમો થવાના છે. એ કાર્યક્રમો જે તમારા બાળકનું સિંચન કરે તેવો બાળ દિવસ ઉજવવાનો છે. મહિલાઓ માટે એક મહિલા દિવસ પણ ઉજવવામાં આવ્યો છે. પછી જે ગુરુ ભક્તિ, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં ગુરુનું શું મૂલ્ય છે, તો એ માટે પ્રાપ્તિ દિવસ, ગુરુની જે પ્રાપ્તિ થઈ છે એ દિવસનું જે મૂલ્ય છે તેના માટે પ્રાપ્તિ દિવસ પણ અહીંયા ઉજવવાનો છે. ત્યારે જો તમારા બાળકોને તમારે ઉચ્ચ નૈતિક મૂલ્યો શીખવાડવા હોય, તેમનામાં સંસ્કારનું સિંચન કરવાનું હોય, તો જરૂરથી BAPS Swaminarayan સંસ્થામાં જે 5 સપ્ટેમ્બરથી લઈને 16 સપ્ટેમ્બર સુધી જે કાર્યક્રમો ઉજવવાના છે, અહીંયા જે દિવ્ય પ્રાપ્તિનો લાભ મળવાનો છે તેમાં જરૂર જોડાજો.